અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગમાં તથા અમર જીવનનો એકાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં હંમેશા પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પવિત્ર અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્મા વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જુનું બધું ચાલું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવસર્જન થયું છે જુનું બધું ચાલું ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્મા વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જે કોઈ ખ્રિસ્મા વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ નવું બની ગયું જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે જૂનું બધું ચાલુ ગયું અને જુઓ નવું બની ગયું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન